અને દર્શક મિત્રો, હવે જોઈએ રાજ્યના મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં. રાજકોટમાં લોકસભા ચૂંટણી માટે ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું. કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુ, સાંસદ મોહનભાઈ કુંડારિયા સહિતના નેતાઓ રહ્યા ઉપસ્થિત.
કાર્યકર્તામાં એક ઉત્સાહ અને આનંદ જો દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને અમારા પ્રદેશ અધ્યક્ષની એક અપેક્ષા છે કે છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધારે લીડે જીતે તો રાજકોટની સીટ અમે પણ પાંચ લાખથી વધારે લીડે જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કમળ અમારું રિપીટ થવાનું છે અને કમળને ધ્યાનમાં રાખીને અમે ચૂંટણી લડવાના છે અને લોકો વચ્ચે જવાના છે, કમળ લઈને જવાના છે.
સુરતમાં લોકસભા ચૂંટણી માટે ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન. આ પ્રસંગે કેન્દ્રીય રેલવે અને કાપડ મંત્રી દર્શના જરદોશ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો રહ્યા ઉપસ્થિત.
हमारे अध्यक्ष भारतीय जनता पार्टी के श्री जेपी नड्डा जी, गुजरात प्रदेश के अध्यक्ष श्री सी आर पाटिल जी, माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल के कर कमलों से गांधीनगर के साथ साथ में पूरे राज्य में जहां जहां भी कार्यालय है एक साथ में खुलेंगे।
ગુજરાતની તમામ લોકસભા બેઠકો માટેના ભાજપના મધ્યસ્થ કાર્યાલયોનું ઉદ્ઘાટન. આણંદ લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયનું પણ પ્રભારી નરહરી અમીન દ્વારા ઉદ્ઘાટન. પૂર્વ સાંસદો અને વિધાનસભ્યો સહિત ભાજપના કાર્યકરો રહ્યા ઉપસ્થિત.
આવનારી લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ચૂંટણીના કાર્યનું આરંભ કરવામાં આવી રહ્યું છે. ચારસો પ્લસ ભારતીય જનતા પાર્ટીની સીટો આવે એ ટાર્ગેટ સાથે ભારતીય જનતા પાર્ટીના એકે એક કાર્યકર્તાઓ, આગેવાનો તન, મન અને ધનથી કામે લાગેલા છે.
આગામી લોકસભાની ચૂંટણી માટે ભાજપ એક્શન મોડમાં. રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબેન બારાના હસ્તે ભરૂચમાં લોકસભા ચૂંટણી માટે ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન.
રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. છવ્વીસે છવ્વીસ લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યાલય ધમધમતું થઈ જશે ત્યારે લોકો સતત એમના સંપર્કમાં રહેશે.
આખા ગુજરાતમાં એક સાથે દરેકે દરેક લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન છે, એટલે છવ્વીસે છવ્વીસ લોકસભા આપણે જીતવાના છે એ પણ નક્કી છે. કાર્યાલયનું ઉદ્ઘાટન એટલે સમજી લેવાનું કાર્યકર્તા ભાઈ બહેનોએ કે ચૂંટણીની તૈયારી માટે સંપૂર્ણ રીતના આપણે સજ્જ થવાનું છે.
જૂનાગઢ જિલ્લા લોકસભા મત વિસ્તારના ભાજપ મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ થયો. મંત્રી મુળુભાઈ બેરા દ્વારા ઉદ્ઘાટન. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ધારાસભ્યો તેમજ સાંસદ રાજેશ ચુડાસમા રહ્યા ઉપસ્થિત.
આજે જુનાગઢ સંસદીય મત વિસ્તારનું ચૂંટણી કાર્યાલય, મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન હમણાં સંપન્ન થયું. અહીંયા બધા જ આગેવાનો, સંગઠન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા જ છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત છે. આજે સમગ્ર ગુજરાતમાં એકી સાથે એક જ સમયે આ ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયની ખુલ્લા મૂકવામાં આવ્યા છે.
ગોધરા શહેરના દાહોદ ખાતે પંચમહાલ લોકસભાની બેઠકના ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે થયું ઉદ્ઘાટન. કાર્યક્રમમાં સાંસદ રતનસિંહ રાઠોડ, ધારાસભ્ય સી કે રાઉલજી, મોરવા હડફના ધારાસભ્ય નિમિષા સુથાર સહિતના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ રહ્યા ઉપસ્થિત.
આજે અમે આ કાર્યાલયનો શુભારંભ કર્યો છે. આગામી દિવસોની અંદર તમામ ગુજરાતની છવ્વીસે છવ્વીસ સંસદની સીટો ખૂબ મોટી બહુમતી જીતશે અને પુનઃ ગુજરાત અને દેશમાં દેશના વડાપ્રધાન ત્રીજી વાર હેટ્રિક વડાપ્રધાન બનશે એવા સંકલ્પ સાથેની આજે તમામ કાર્યકર્તાઓની હાજરીમાં વાત થઈ છે.
ભુજ ખાતે કચ્છ મોરબી લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે થયું ઉદ્ઘાટન. પ્રદેશ ભાજપ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, કચ્છ લોકસભા પ્રભારી કમલેશ મીરાણી સહિતના આગેવાનો રહ્યા ઉપસ્થિત.
એક સંકલ્પ સાથે આ આ લોકસભા પાંચ લાખ વોટોથી વધુ જીતીશું. આમ તો અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબના સંકલ્પ કર્યો છે કે દરેકે દરેક લોકસભા પાંચ લાખ ઉપરથી લીડથી અમે જીતીશું. ત્યારે આદરણીય અધ્યક્ષશ્રી બેનશ્રી સાથે આજે તમામ ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો સંકલ્પ એ રહ્યો છે કે કચ્છ લોકસભા અમે પાંચ લાખ ઉપરથી જીતીશું.
બનાસકાંઠાના વડગામ તાલુકાના ચંગવાડા ગામે વટીલા ધામમાં અયોધ્યા ખાતેના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઉત્સવનો માહોલ. ભવ્ય શોભાયાત્રાનું આયોજન. શ્રદ્ધાળુઓએ નિહાળ્યું જીવંત પ્રસારણ. એક હજાર એકસો અગિયાર દિવડાની મહાઆરતીનું આયોજન. અયોધ્યા રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે ખેડા જિલ્લાના કપડવંજ શહેરમાં પણ ઉલ્લાસનો માહોલ. સોલંકી વંશ દ્વારા નિર્મિત કુંડ વાવની પાળે પાળે પ્રગટ્યા દીવડા. એક હજારથી પણ વધુ દીવડાની રોશની. નિવૃત્ત આઈજીપી એનડી સોલંકીએ આપ્યું માર્ગદર્શન. સાબરકાંઠા જિલ્લાની તમામ કેન્દ્રીય વિદ્યાલયોની જિલ્લા કક્ષાની ચિત્ર સ્પર્ધા યોજાઈ ગઈ. વડાપ્રધાન મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો કરવા થઈ છે પહેલ. ગાંધીનગરના પ્રાંગણમાં પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન. ચંદ્રયાન, ભારતને રમતગમત ક્ષેત્રે મળેલી સફળતા જેવા વિષય વસ્તુને સ્પર્ધામાં આવરી લેવાયા. સીબીએસઈ શાળાના સો વિદ્યાર્થીઓએ ચિત્ર સ્પર્ધામાં લીધો ભાગ.
मेरा यहाँ का एक्सपीरियंस बहुत अच्छा रहा है। यहाँ के वॉलंटियर्स बहुत ही ज़्यादा हेल्पफुल थे। वो हर दो दो मिनट में आके हमसे पूछ रहे थे कि आपको कुछ चाहिए या आपको कुछ नीड है, तो हेल्पफुल तो बहुत हेल्पफुल थे वॉलंटियर्स और टीचर्स भी बहुत ही ज़्यादा सपोर्टिव थे।
દાહોદ કેન્દ્રીય વિદ્યાલય ખાતે પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ અંતર્ગત પરાક્રમ દિવસ તથા ચિત્ર સ્પર્ધાનું આયોજન. દાહોદ જિલ્લાની વિવિધ શાળાઓના અંદાજે સો જેટલા વિદ્યાર્થીઓએ લીધો સ્પર્ધામાં ભાગ. ચંદ્રયાન મિશન, વિકાસશીલ ભારત, નેતાજી સુભાષચંદ્ર બોઝ સહિતના વિષય વસ્તુ પર બન્યા ચિત્રો. વિજેતાઓને પ્રમાણપત્ર એનાયત થયા.
परीक्षा पे चर्चा रचित कार्यक्रम जो माननीय नरेंद्र मोदी जी के द्वारा रचित है, वो बहुत ही अच्छा कार्यक्रम है, जिससे मेरा आत्मविश्वास बहुत ही बढ़ गया है। और यहाँ पे कई स्कूलों से कई बच्चों ने हिस्सा लिया, भाग लिया है और अब मैं कोई भी परीक्षा बिना डरे दे सकती हूँ।